દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વિદ્યુત સહાયકોની ભરતીમાં થયેલા અન્યાય બાબતે ચીખલી બસ ડેપો પાસેથી વાંસદા ચીખલી ધારાસભ્ય અનંત પટેલે આક્રોશ રેલી યોજી ચીખલી મામલતદારોને આવેદન આવેદનપત્ર આપ્યું હતું દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જાન્યુઆરી માસમાં વિદ્યુત સહાયકોની ભરતી બાબતે પરીક્ષા યોજવામાં આવી હતી જેનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું હતું જો કે પરિણામ જાહેર થયાને લગભગ સાત માસનો સમય વીતવા છતાં પણ વિદ્યુત સહાયકોને આજ દિન સુધી નિમણૂક આપવામાં ન આવતા રોષે ભરાયેલા વિદ્યુત સહાયકોએ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલને તેઓની સાથે થઈ રહેલા અન્યાય બાબતે રજૂઆત કરતા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ચીખલી એસટી ડેપો નજીકથી એક આક્રોશ રેલી યોજી ચીખલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું ત્યારે અગાઉ સુરત ડિવિઝન ખાતે હલ્લાબોલ કરતા એકસો બે જેટલાને નોકરી મળી છે હજુ પણ ઘણા લોકો બાકી છે ત્યારે આવનારા સમયમાં ફરીવાર સુરત ડીજીવીસીએલ કચેરી ખાતે બોલ કરવામાં આવશે ત્યારે આ આક્રોશ રેલીમાં વિદ્યુત સહાયકોની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મારું નામ મિલનકુમાર દિનેશભાઈ પટેલ છે અમે આજે ડીજીવીસીએલની પરીક્ષા આપેલી ત્યાર પછી પણ અમને રોજગારી મળી નથી અમે એકવાર સુરત પણ ગયા હતા તો પણ ત્યાં હલ્લાબોલ બી કર્યું અને અનંત પટેલ સાહેબની આગેવાનીમાં અમે અત્યારે પણ ચીખલી અહીંયા આવ્યા છે અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે હવે ત્યાર પછી પણ એ લોકો અમને કાયમી નોકરી ન મળે તો અમે પાછા અમે સુરત પણ અમે હલ્લાબોલ કરીને આંદોલન કરીશું અમને વહેલી તકે નોકરી મળે એવી અમારી માગણી ડીજીવી સેલની કચેરી દ્વારા આઈટીઆઈ પાસ અને જે પણ જેમણે એપ્રેન્ટિક્સ કર્યું હતું એમને એમની પરીક્ષા જાન્યુઆરીમાં લેવામાં આવી હતી પરંતુ એમની પરીક્ષા લીધા પછી નિમણૂક ન આપતા અમે ડીજીવીસીએલની કચેરીનો ઘેરાવો કર્યો હતો ત્યારબાદ ઓગસ્ટ મહિનાની વાત કરીને ઓગસ્ટ મહિનામાં એકસો બે એકસો ત્રણ તાલીમાર્થીઓને અને પરીક્ષામાં પાસ થયેલાને નોકરી મળી છે બીજા પાસ થયેલાને હજુ સુધી જોબ મળી નથી એના માટે આજે તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે તાલુકા પંચાયત તાલુકાની કચેરીમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે જો અમારી માગણી ન સ્વીકારાશે આવનારા દિવસમાં ફરી પાછા અમે ડીજી કચેરીનો ઘેરાવો કરીશું